કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય, યમુના મહારાણી કી જય. ચુનડી મનોરથ કરવા રે ચાલો યમુના કિનારે. ચુનડી મનોરથ કરવા રે ચાલો યમુના કિનારે. યમુના કિનારે ચાલો યમુના કિનારે, યમુના મહારાણીને મળવા રે ચાલો યમુના કિનારે. ચુનડી મનોરથ કરવા રે ચાલો યમુના કિનારે. વિશ્રામ ઘાટે સૌ સ્નાન કરીશું, હે તે મહારાણીજીના પાન કરીશું. બેઠકમાં જારીજી ભરવા રે ચાલો યમુના કિનારે. ચુંદડી મનોરથ કરવા રે ચાલો યમુના કિનારે. દૂધની કરીશું અભિષેક ધારા, પૂજા કરીને ધરીશું પુષ્પોની માળા. સોરે શણગાર મને ધરવા રે ચાલો યમુના કિનારે. ચુંદડી મનોરથ કરવા રે ચાલો યમુના કિનારે. હૈયે હરખાશે જોઈ લહેરાતી ચૂંદડી, માડીના ગુણ ગઈ ફરસો ફૂંદડી. ભક્તિનો ભાતો ભરવા રે ચાલો યમુના કિનારે. ચુંદડી મનોરથ કરવા રે ચાલો યમુના કિનારે. સકર સીધી છે શ્રી યમુનાની દાસી, માની કૃપાથી ટળે જમ કેરી ફાંસી. ભાઈ બીજ કરવા રે ચાલો યમુના કિનારે. ચુંદડી મનોરથ કરવા રે ચાલો યમુના કિનારે. યમુના કિનારે ચાલો યમુના કિનારે, ચુંદડી મનોરથ કરવા રે ચાલો યમુના કિનારે. યમુના મહારાણી કી જય, ઉમિયા માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.